નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, આજના મુખ્ય સમાચાર મિત્રો, 2024 શરૂ થતાં જ આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ. જી હા મિત્રો, 2024ની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું કહી રહ્યા છે જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. જી હા મિત્રો, તો વાત કરી લઈએ 22 કેરેટ સોનું 2024ની અંદર અત્યારે શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં સોનાનો ભાવ છે 5855 રૂપિયા, જ્યારે મિત્રો 10 ગ્રામ સોનું 58,550માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 22 કેરેટ સોનામાં 100 ગ્રામ સોનાના ભાવ છે 5,85,500 રૂપિયા, જેની અંદર મિત્રો આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો જાણી લઈએ હવે 24 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે, જે તમે ચાર્ટમાં પણ જોઈ લઈએ. તો મિત્રો, એક ના ભાવ છે 6387 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 63,870 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનું 6,38,700માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.